જય સ્વામિનારાયણ. અહીં પધારેલા સૌ મિત્રો, પરિવારજનો, સ્વજનો અને મહેમાનો, આપ સૌને આ લાખાપાદર ગામની દીકરી સુદાણી ક્રિશા પ્રેમની પવિત્રતાથી, લથપથ લાગણીઓથી, સ્નેહની સરવાણીથી અને અંતરની આહલાદકતાથી સ્વાગત કરે છે. તો આજે હું ઘર સભા શું છે અને તેનું આપણા જીવનમાં મહત્વ શું છે તે કહેવા માંગુ છું. સંબંધોના ચરૂખે આજે લાગણીઓના ફૂલ ખીલ્યા છે. આંગળીઓના વેઢે ગણાય તેવા સ્વજનો અનમોલ મળ્યા છે. ભર ઉનાળે ભીંજવી દે સ્નેહથી, પ્રેમથી ગુમ થયેલા લોકો અનમોલ મળ્યા છે. શબ્દ જુઓ તો બે, ઘર અને સભા. ઘર એટલે રહેવાનું સ્થાન અને સભા એટલે એકત્ર થવાનું સ્થળ. ઘર સભા એટલે શું? ઘરમાં રહેનાર પરિવારજનોનું સંમેલન? હા, એવું જ કંઈક. આજના ઝડપી અને વ્યસ્ત જીવનમાં જ્યારે પરિવારના વ્યક્તિ સાથે એક જગ્યાએ બેસવાની તક ઓછી થઈ ગઈ છે, ત્યારે ઘર સભા એક એવી સુંદર પરંપરા છે જે પરિવારને એક સાથે જોડી રાખે છે. ઘર સભા માત્ર એક પરંપરા નહીં, એક સંસ્કાર છે, જ્યાં દરેક વ્યક્તિ એક સાથે બેસી પોતાના વિચારો વ્યક્ત કરવા તેમજ પરસ્પર સુખ દુઃખ વહેંચવા માટેનું મહત્વપૂર્ણ મંચ પૂરું પાડે છે. જ્યાં દરેક વ્યક્તિ એક સાથે બેસી સામાજિક, પારિવારિક અને વ્યક્તિગત વિષયની ચર્ચા કરે, જે માત્ર ભક્તિભાવ કેળવવા નહીં પરંતુ મુશ્કેલીઓ ઉકેલવા, સંવાદ, સંસ્કાર અને સમજૂતીનું સિંચન કરવા માટેનું ઉત્તમ માધ્યમ છે. આપણે સૌ જાણીએ જ છીએ કે દરેક કુટુંબનું સન્માન અને માન તેની સદસ્યો વચ્ચેના સ્નેહ અને સંબંધ પર આધાર હોય છે. જ્યાં સંવાદ હશે ત્યાં સમજૂતી હશે. ઘર સભા સંવાદ માટેનું ઉત્તમ માધ્યમ છે. સંવાદ હશે જ્યાં પરિવારને સાથ, ઘર સભા લાવે પ્રેમની સાથે વિશ્વાસ. જ્યારે વાત કરીએ કુટુંબના સંસ્કાર અને માનની, ત્યારે નાના બાળકો માટે ઘર સભા તે સંસ્કારની શાળાની જેમ કામ કરે છે. તેઓ મોટા વડીલો પાસેથી જીવન જીવવાના મૂલ્યો શીખે છે અને જો સમયનો સકારાત્મક આયોજન થાય ને તો દરેક વ્યક્તિ શિસ્ત અને નિયમિતતા પાળતા થઈ જાય. ઘર સભા દ્વારા દરેકને પોતાની વાત મૂકવાનો મોકો મળે છે. નાના બાળકો પોતે શાળાએ તેમજ મિત્રો સાથે થયેલી વાતો કહે, યુવાનો નોકરી ધંધે લાગતી ચર્ચા કરે અને વડીલો પોતાના અનુભવથી માર્ગદર્શન આપે. આમ આ આધુનિક સમયમાં જ્યારે દરેક પોતાની દોડધામમાં વ્યસ્ત હોય ત્યારે ઘર સભા એકબીજાને નજીક લાવવા અને સમજવા માટેનું ઉત્તમ માધ્યમ છે. એટલે જ તો કહેવાય છે, સંયુક્ત પરિવાર એ સંસ્કૃતિનો આધાર છે અને ઘર સભા તેની મજબૂત કડી છે. આમ તો આપણે સૌ ઘર સભા વિશે જાણીએ જ છીએ, પણ શું તેનું આયોજન થાય છે? જો નહીં તો દરરોજ કે દર અઠવાડિયે કોઈ એક નક્કી કરેલ સમયે આખું કુટુંબ ભેગું મળી વાતો કરે, પરિવારના નિયમો, શિક્ષણ, સંસ્કાર, ભવિષ્યની યોજનાઓ તેમજ સ્નેહી સંબંધો જેવા વિષયો પર ચર્ચા કરી તેના ઉત્તમ ઉકેલ મેળવે. પરિવારમાં જો સ્નેહ અને પ્રેમ વધારવો હોય ને તો દરરોજ એકબીજાને પોઝિટિવ વાતો કહો, એકબીજા સાથે સમય વિતાવો, સાથે જમવા બેસવો, જન્મદિવસની ઉજવણી તેવી અનેક વાતો આવરી લેવી. આમ તો હું ઘર સભા વિશે કહું તેટલું ઓછું, તેના માટે તો મને શબ્દો ઘટે, પરંતુ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખી એક છેલ્લી પંક્તિ કહી મારી વાણીને વિરામ આપીશ કે ઘર સભા માત્ર એક બેઠક નથી, ઘર સભા માત્ર એક બેઠક નથી, તે એક સંસ્કાર છે, એક પવિત્ર પરંપરા છે. જે ઘરમાં નિયમિત ઘર સભા યોજાય ને ત્યાં સુખ, શાંતિ, સ્નેહ અને પ્રેમ હંમેશા ટકી રહે. તો ચાલો આજથી જ ઘરમાં ઘર સભાની પ્રથા શરૂ કરીએ અને પરિવારના વ્યક્તિ સાથે વધુ સુખદ અને સ્નેહી સંબંધો બાંધીએ. Thank you. જય હિન્દ, જય ભારત.
ખૂબ સારી વાત કરી. નરેશભાઈને વિનંતી કરીશું જેને પ્રોત્સાહન કવર આપી અને એને સન્માનિત કરશે. ક્રિશા બ્રિજેશભાઈ સુદાણી ઘર સભાની ખૂબ સરસ મજા.